રામ રામ.
રામ રામ માળી.
ભલે સેવક.
હા માળી.
રામ રામ.
રામ રામ માળી, ખૂબ રામ હે માળી તને.
રામ રામ. સારું કરશે તારી ઘરની માતા.
હા માળી.
તારો કુળનો દીવો, તારી પેઢીની માતા સારું કરશે.
હા માં. હા માળી.
આવી સલાહ છે મારી દીકરા તને.
હા માળી.
એક ઘણા મહિનાથી તું મારી કને સેવક છે, છતાંય ગાદીએ મારી જોડે વાત કરવા માટે ઘણા સમયથી વાત કરીશ, ત્યારે માતાજી જોડે મારી જોડે વાત થશે, ત્યારે માતાજી જોડે વાત થશે, ત્યારે માતાજી જોડે વાત થશે.
હા માળી. હા માળી. હા માળી. હા માં.
આજ તારો સમય આવી ગયો છે દીકરા કે મારી જોડે તારે રામ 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 રામ.
હા માળી. રામ રામ માળી રામ. ખૂબ રામ હે માળી તમને.
સારું કરશે તારી ઘરની માતા, તારી વેટીની માતા.
હા માળી. હા માળી.
હું Vaghela vansh ni Meldi કહું છું, તારે વાત કરવી હતી ઘણા સમયથી, પણ મારા જોડે વાત થતી નથી.
હા માળી. હા માળી.
પણ આજે સમય આવ્યો છે, તારે મારા જોડે વાત કરવી છે અને વાત કરવા માટે તો મારી કને રામ રામ.
હા માળી. સાચું માળી. રામ માળી રામ, ખૂબ રામ હે માળી તમને.
દીકરા, પેલા તો તું સેવક છે, ઘણો દેવગતિમાં જાણકાર છે, ઘણું અનર છે,
હા માળી. હા માળી. હા માળી. તારું માં પ્રવચન છે માં, તારું જ્ઞાન હે માળી.
મારું જ્ઞાન છે, તે મારું જ્ઞાન ઉતાર્યું છે અને એનો પ્રયોગ કર્યો છે.
હા માળી. હા માળી. હા માં.
અને બીજું તો શું કહું દીકરા તને કે મારી પહેણ આવ્યો તું, મારી પહેણ આવ્યો ત્યારે તારો કેવો સમય હતો દીકરા?
હા માળી. હા માં. માળી એવું ભૂલ કરીને બેઠો તો માં મારું વેરાઈ ગયું તું, મારા પપ્પા કોઈ બેઠો, પણ મારી તારા કને આવ્યો ત્યારે માં મારા વળતા પાણી વળ્યા ને માં મારી કુળની દેવી રાજી થઈ મારી.
દીકરા, એવી રીતે શું ભૂલ કરી હતી દીકરા કે તે જે તારે આવું બધું દીકરા?
મારી.
અને બીજો એક પ્રશ્ન દીકરા કરીશ કે તારી ભૂલ, તે જેવી ભૂલ કરીશ છે એવી કોઈ ભૂલ ના કરે, કોઈ ભૂલ ના કરવી પડે.
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હું બધાને કહું કે માળી જે હું કરીને બેઠો એવું કોઈ દાડો કોઈ કરતા નહીં, ના માનો તો હાથ જોડી લેજો, પણ કોઈ દાડો આવી ભૂલ કરતા નહીં મારા જેવી.
હા દીકરા.
ને જગતમાં Vaghela vansh જેવી મેળી મળશે નહીં, કોઈ છોડાવનારું મળશે નહીં માળી. આ તો માળી તું હતી ને અમે બહાર નીકળ્યા હે, નતર માળી અમારું શું થયું હોત અત્યારે ઘડી.
એ પાછી દીકરા તે ભૂલ કરી તો છે ની મસાણી મેલડીની.
માળી. હા માળી.
હે દીકરા, છે ની મસાણી મેલડીની.
હા માળી. મસાણી મેળીની ભૂલ કરી માળી.
અને ઘણી જગ્યાએ કે છે મસાણી મેલડી બેહાડો એટલે સારું થઈ જાય, કે નખોદિયા દેરા કે બેહાડો સારું થઈ જાય તારે.
હા માળી. મારે તો માં બેહાડ્યા. હા માળી. હા માળી. મને માં આવી બેહાડીને તો માં મારા પપ્પા ખોઈ દીધા મેં.
પણ દીકરા દીકરા,
હા માળી.
એક પ્રશ્ન છે ને દીકરા, તે એ માતા બેહાડી અને તારું જે હતું એ તારા જે જે પ્રશ્ન બની ગયો દીકરા, ખોટું થઈ ગયું છે.
હા માળી. હા માળી. લૂંટાઈ. હા માળી. હા માળી, બહુ ખોટું થઈ ગયું મારી. મારા પપ્પા ખોઈ બેઠો મારી, એમાં ભૂલમાં ના સમજમાં મારી નતો છેડો પકડવાનો પકડી લીધો મારી, અને બેહાડા છતાંય માં મારા પપ્પા હું ખોઈ બેઠો હું મારી.
હા દીકરા.
ના ઘરના ના ઘાટના રાખે છે, પણ માં તારા Vaghela vansh ni Meldi ના ચરણે આવ્યો ત્યાં મારી માં મારી કુળદેવી રાજી કરી આલી અને માં આમાંથી અમને બારે ઘટાયા છે.
કેવો વ્યવહાર દીકરા કરે? કોઈ રૂપિયાનો ખર્ચો કરાવ્યો ને?
ના મારી, કોઈ દાડો કોઈ પાલીનો વેપાર કોઈ દાડો નહીં મારી.
કોઈ રૂપિયો મેં મારા દીકરાએ કોઈ તારા કન લોભ લાલચ કે કોઈ રૂપિયા તારી કન લીધા કરી એવા કે આ નિવેશ કરવું પડશે, આ માતા વાળવી પડશે?
ના માળી. ના માળી. ના માળી. ના માળી.
બેહાડી હતી તો એને મેં તને રસ્તો કરાવી દીધો ને દીકરા? અને રસ્તો કરાયો, તને ફળ મળ્યું કે ના મળ્યું દીકરા?
હા માળી. હા માળી, મળ્યું, બહુ મળ્યું મારી.
હે દીકરા? કે લેણું બહુ થઈ ગયું છે અને જેટલા મહિના તું દવાખાનામાં રહ્યો અને જેટલા મહિના દવાખાનામાં તો રહ્યો પણ એટલું બિલ ચડ્યું દવાખાનાનું દીકરા, હે?
હા માળી. હા માળી. હા માળી. હા માળી. ચાય ના રાખ્યો મને, ચાય નો નતો રાખ્યો માળી.
ત્યારે એમ હતું કે હવે શું થશે, હવે શું થશે, હવે શું થશે?
મારી ગાડી દાગીના બધું એક જ દાગીના દાણા જતા રહ્યા મારી, બહુ આવી ગયો, પણ મારી એક તારા ચરણે આવ્યો તે માં તે મારી માતાને ભેગી રહીને મારી મને આમાં બહાર ઘટાયો છે મારી.
પછી આ બધું દાગીના ને હાગીના બધું શું કર્યું પછી તમે દાગીનાનું દીકરા?
હા માળી. હા મારી, તારા આશીર્વાદથી માં મારી કુળની આશીર્વાદથી મારી અડધા છોડાઈ નાખ્યા હે મારી, અને સારું પણ હે મારી, વળતા પાણી લાયા હે મારી.
સારું કરશે, તારી ઘરની માતા કરશે, હું નથી કહેતી દીકરા, તારી ઘરની કુળની માતા જ સારું કરશે.
હા માળી. હા માં, મારી કુળની દેવી માં.
તારી ઘરની માતાએ તારું બાવડું ઝાલ્યું છે, મેં નથી ઝાલ્યું એવું હું નથી કહેતી કે મેં તારું બાવડું ઝાલ્યું છે અને મેં તારું સારું કરી દીધું છે.
હા માળી.
તારી કુળની માતાએ તારું બાવડું ઝાલ્યું છે અને તારી કુળની માતાએ તારું સારું કર્યું છે દીકરા.
માં મારી કુળની દેવીને તો મેં બહુ એતરાજ કરી હતી અને બહુ દુઃખ આલ્યું હતું.
આજ મનમાં વિશેષ રાખજે દીકરાઓ. મને જ્યારે તારે વર્ષે યાદ કરવી હોય ને તો વર્ષે યાદ કરજે, પણ 365 દિવસ વર્ષના યાદ કરે તારા કુળના દીવાન કરજો, તારા કુળના દીવાને યાદ કરજે દીકરા.
હા માળી. હા માળી, એને યાદ કરું ને તને યાદ કરું માં, તને કેવી રીતે ભૂલું માં, તે અમને બારે કાઢ્યા હે.
મેં તારા કુળના દીવાની મંજૂરી, તારો કુળનો દીવે તારું બાવડું ઝાલ્યું.
હા માળી. હા માળી.
રામ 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 રામ.
રામ માળી. ના સમજણમાં મારી કુળના દીવાને બહુ એતરાજ કરી હતી મારી, તે મનાઈ ભેગી રહીને મનાઈ હે.
કુળનો દીવો બહારની માતા ઘરમાં બેહાડવાથી દીકરા કુળનો દીવો યાત્રા થાય કે ના થાય?
સાચું મારી થાય.
અને તે તને જે ભુવાએ જે કરાયું, હું કોઈનું નામ નહીં લેતી, કોઈનું કાંઈ મારે કોઈની ટિપ્પણી કરવાની કોઈ વિશેષ નહીં દીકરા.
હા માળી. હા માળી.
જે પણ જે ભુવો તો ગમે તે કરાયું, તારા ઘર તારી કુળની માતાની જગ્યાએ, તારી ઘરની માતાની જગ્યાએ બહારની માતા બેહાડવાથી તને કેટલું નુકસાન આવ્યું, કેટલું વેર વિખેર થયું, તને સમજ પડી દીકરા?
હા માળી, બેહાડવાથી માં મારા પપ્પા જતા રહ્યા આખા.
એટલે જ હું દીકરા એ જ કહું છું દીકરા કે કુળની ઘરની માતા શિવે કોઈ જગ્યાએ સ્થાન આલવું તો વિચારીને આલવું, કોઈ માતા બેહાડવી તો દીકરા.
હા માળી.
એટલે તો 84 ખાતું બેહાડો તો ઘરની અંદર તો કોઈ દિવસ નહીં હો દીકરા.
હા માળી.
આમાંથી તો માં કોઈ મને બારે ના કાઢત, પણ માં તે Vaghela vansh ni Meldi મને મારી માતાની ભેગી રહીને મારી કુળના દીવાને રાજી કરીને મારી તે મને બહાર કઢાયો આમાંથી મારી.
હા દીકરા, એ તારી કુળની માતા જ સારું કહેશે.
હા માળી.
બોલ દીકરા, શું શું વાત હતી તારે મારા જોડે વાત કરવી હતી?
મારી તે માં આજ ઘડી વંશમાં કોઈ કોઈ દાડો કાંઈ કીધેલું નહીં, પણ તે માં મારો કુળનો દીવો રાજી કરી આપ્યો, મારી માતા રાજી કરી આપી.
બોલ દીકરા.
અને માં મારા વંશની વહાણવટીમાં તે કીધું અને સારું પણ કર્યું હોય, એનો દીવો કરવાથી બહુ સારું કર્યું એને. પણ માં મારી માતાને મારે રખડતી નહીં રાખવી માં. વસ્તી કે ભયોનો કોઈ નહીં, પણ હું મારો ખુદના ઘરનો બંધવમાં મારી માતાને માં રખડતી નહીં રાખવી મારી. મારું માવતર રોવે હે માં, મને નહીં ગમતું મારી.
હા દીકરા, એ તારો હરખ છે દીકરા, તારો હરખ છે, પ્રેમ છે તને તારી દેવ જોડે દીકરાઓ, પ્રેમ છે.
મારું માવતર મારે બેહાડું માં. હા મારી, મારું માવતર બેહાડું, મારે રખડતું નહીં રાખવું. હા મારી. માં એ રોતી હોય તો અમે જે રીતના સાના હોય.
માતા માતા તારી ઘરની માતા મેં જાહેર કરી આલી હતી વહાણવટી શિકોતર માતા તારી ઘરની માતા છે, આ તારું સારું કરશે, આવું આવું મેં કીધું તું અને સારું પણ કર્યું છે કે વહાણવટી શિકોતર માતાનો દીવો કરજે, અગરબત્તી થાય તો અગરબત્તી કરજે.
હા માળી. હા માળી. હા માળી. હા માળી, સારું કર્યું. હા માળી, કર્યું. હા માળી.
નિવેદ બિવેદ કશું કરાયું મેં?
ના માળી, કાંઈ નહીં, ખાલી દીવો અને અગરબત્તી જ કરાઈ.
કોઈ રૂપિયાનું નિવેદ, કોઈ રૂપિયાનો કોઈ વિધિ કરાઈ ખરી આ માતાના?
ના, કાંઈ નહીં માળી, દીવો જ કરાયો માળી.
આ પેલું શું કરાયું? ખાલી દીવો જ કરાયો ને. પછી કાંઈ મેં લીધું કે મને તું આલજે નામ કરજે કશું કોઈ રીતનું?
ના ના માળી, કાંઈ નહીં લીધું.
તે દીવો જ કર્યો ને વહાણવટી શિકોતર માતાનો દીકરા.
હા માળી, તે કીધું એ જ દીવો કરવાનું કીધું, દીવો કર્યો માં, અને એનું દીવાનું અજવાળું થયું માળી.
તો દીવો કરવાથી તને અજવાળું થયું છે, એટલે તને એવું થયું છે કે Vaghela vansh ni Meldi એ કીધું તું કે આ કરજે, એટલે હવે તારે શું ઈચ્છા છે દીકરા?
હા માળી. હા માળી. માં મારું માવતર મારે રખડતું નહીં રાખવું માળી.
તારે બિરાજમાન કરવી છે દીકરાને,
હા માં, મારે મારી મારી વહાણવટીને બેહાડવી છે માળી.
બેસાડવી છે, બેસાડવી છે.
હા માળી, મારે એને રોતી નહીં રાખવી માં. બહુ વર્ષો સુધી માં રોતી રહી છે માં, હવે મને રોતી નહીં રાખવી.
તારા ઘરે, તારા ઘરે કદાચ તારા ઘરે હું વહાણવટી શિકોતર માતા બિરાજમાન કરવા આવીશ, પણ એક જ પ્રશ્ન મારો રહેશે દીકરા કે તારા ઘરના જેટલા સભ્ય છે બધા સભ્યો રાજી થઈને તારા કુળના દીવા કને માગણી માગે.
હા માળી. હા માળી. હા માળી. હા માળી.
તારા કુળના દીવા કને બધાએ ઘરના સભ્યોએ માગણી માગવી પડે કે મારી મારે આ માતા બેહાડવી છે, આ માતા રખડતી નહીં રાખવી, મારી કોઈ ના કરે તો મારી મારે ઘર પૂરતું, મારે એકલા પૂરતું મારા ઘરે માતાને બિરાજમાન કરવી છે દીકરા.
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માં. હા માળી.
આવો આવો પ્રેમ છે, એવો પ્રેમ તમારા ઘરના બધા સભ્યો ભેગા મળી અને વાત કરશો અને પછી મારી જોડે આવજે, મારી જોડે બધા ઘરના સભ્યોને લઈને આવજે, મારી જોડે બધા ઘરના સભ્યોને લઈને આવજે તું દીકરા.
હા માળી. હા માળી. હા માળી. હા માળી. હા માળી, જરૂર આવીશ.
પછી હું તને એનો રસ્તો કાઢી આલીશ હો દીકરા. બસ ભલે, રામ રામ.
હા માળી, ભલે રામ રામ માળી.